સરકારને જગાડવા માટે અડતાલીસ કલાક રાજકમલ ચોકમાં અનશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમિતિના આગેવાનોએ જાહેરાત કરી કે સરકાર પીડિતોને ન્યાય આપવામાં નિબળ છે, તો અમે આંદોલનને આગળ વધારીશું. આ માટે અમે અમરેલીથી સુરતમાં આવ્યા હતા. એક વ્યક્તિને સરકાર સામે સવાલો પૂછવાનો તેમજ આંદોલન કરવાનો અધિકાર મળ્યો છે. એક વ્યક્તિને સરકાર સામે સવાલો પૂછવાનો તેમજ આંદોલન કરવાનો અધિકાર મળ્યો છે. અમે આંદોલનની મંજૂરી માટે પોલીસને પત્ર લખ્યો હતો. માનગઢ ચોકમાં મોટા માથાઓના રાજભા થયા છે, સામાજિક રાજકીય કાર્યક્રમ થયા છે, તો શું આ જગ્યા પર એક દીકરી માટે ન્યાય ન માંગી શકાય? સાંભળવામાં કાયર સત્તાપક્ષે ફરી પોતાની સત્તાનો ઉપયોગ કરીને આંદોલન રોકવાનો પ્રયાસ કર્યો હતો. અમે ગુનેગાર હોય તો અમને પોલીસે ટીંગાટોળી કરીને અમને હજીરા લઈ જવાયા. કાલે હું અને વીરજીભાઈ ટ્રેનમાં અમરેલીથી surat આવવા નીકળ્યા હતા. સરકારને ડર લાગ્યો કે surat સલગશે તો ગુજરાતમાં તમામ લોકોના મનમાં ન્યાયની જ્યોત સળગશે. માછલીઓને મારીને મગરમચ્છને બચાવવાનો પ્રયાસ થયો છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. અગાઉ માંગણીઓ કરાઈ હતી કે જવાબદાર તમામ સામે પગલાં ભરવામાં આવે. આજના બનાવ પછી એમને લાગે છે કે ગૃહમંત્રી પણ આ કેસમાં ગુનેગાર તો નહીં હોય ને? અમરેલીના પ્રતિનિધિએ જાહેરમાં ચર્ચા કરતા ડર્યા હતા, એટલે આંદોલનનો પાયો નખાયો હતો. ઉપરાંત મુખ્યમંત્રીને પણ સચેત રહેવા માટે પરેશ ધાનાણીએ અપીલ કરી હતી.
સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર એવા સુરતના આંગણે આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌ સાક્ષી છો, ગુજરાતના એક નાના એવા ગામડાની નાના ખેડૂત પરિવારમાં ઉછરી અને જીવન જીવવા માટે સંઘર્ષ કરતી, નજીવા પગારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની કચેરીમાં નોકરી કરતી એક નિર્દોષ દીકરી જે પોલીસ અત્યાચારનો ભોગ બની કે બનાવવામાં આવી, એ બહેન પાયલની પીડા, એની વેદના એને વાચા આપવા, પીડિત પાયલને ન્યાય મળે, આ રાજની દીકરીઓની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનનું રક્ષણ થાય એ માટે ગત સત્યાવીસ ડિસેમ્બરથી આજ પર્યંત આપ સૌ મિત્રો એક નિર્દોષ દીકરીનો અવાજ બન્યા. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. આજે સત્તર દિવસના વાણા વાઈ ગયા. એ દીકરીને ન્યાય અપાવવા માટે એની ધરપકડ પહેલાંથી આ વાત શરૂ થઈ હતી, એટલે શરૂઆતના તબક્કે આખી ઘટનાક્રમને ટૂંકમાં આપની સામે વર્ણવું છું.
પીડિત પાયલ એ ભારતીય જનતા પાર્ટીના અમરેલી તાલુકા ભાજપમાં સંગઠન પર્વની અંદર તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે થનગનતા મનીષભાઈ વઘાસિયાને ત્યાં નજીવા પગારે નોકરી કરતી હતી. કોમ્પ્યુટર ઓપરેટર તરીકે પત્રોને ટાઈપ કરવા, એને પોસ્ટ કરવા, કુરિયર કરવા સહિતની જવાબદારીઓ એ નિભાવતી. આપ સૌ જાણો છો કે એક પત્ર, જે પત્રની અંદર અમરેલીના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ સામે ખૂબ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો લે છે. ખનન માફિયાઓ, રેતી માફિયાઓ એની છત્રછાયામાં બેફામ ખનિજ સંપત્તિઓને લૂંટે છે. ગામે ગામ દારૂની હાટડીઓ ખુલી રહી છે, ક્લબો ચાલી રહી છે. અને આ પત્ર જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે એ પત્રમાં ઉઠાયેલા સવાલો, પત્રમાં લગાવેલા આરોપો, એનો જવાબ આપવામાં નિષ્ફળ નીવડેલા સ્થાનિક નેતાએ પત્રને ખોટો સાબિત કરવા માટે સત્તાનો દુરુપયોગ કરી અને એની આંગળીએ નાચતા મુઠ્ઠીભર પોલીસવાળાઓને સોપારી આપી એક નકલી ફરિયાદ દાખલ કરવામાં આવી અને એ નકલી ફરિયાદમાં ત્યાંના સ્થાનિક એના રાજકીય વિરોધી માનવાને કારણ છે એવા તાલુકા ભાજપમાં પ્રમુખ બનવા થનગનતા મનીષ વઘાસિયા સહિત કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી. પત્ર લખનારા પણ ભાજપના છે, ખોટી ફરિયાદ કરનારા પણ ભાજપના છે, પત્ર લખાવનારા પણ ભાજપના છે, ખોટી ફરિયાદ દાખલ કરાવનારા પણ ભાજપના છે. પકડાયેલા ત્રણ શંકાસ્પદ આરોપીઓ પણ ભાજપના છે. આ દીકરી એનો વાક એક ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ત્યાં નોકરી કરતી હતી અને એના અન્નદાતા જેને કહી શકાય એની સૂચનાથી એણે કીધું એ મુજબ પત્ર લખ્યો અને કુરિયર કર્યો, એ વાત દીકરીએ સ્વીકારી છે. સવાલ એ થાય છે કે પત્રમાં એક નિર્દોષ દીકરીને આરોપી બનાવવામાં આવે અને એ દીકરીની રાત્રે બાર વાગે, સત્યાવીસ તારીખે રાત્રે બાર વાગે એક જવાબદાર પીઆઈ અથવા પીએસઆઈ, ત્રણ પોલીસવાળા અને ડ્રાઈવર સહિત કુલ પાંચ જણા એક નિર્દોષ દીકરીને રાત્રે બાર બાર વાગે અડધી રાત્રે ઘરેથી ઉઠાવી જાય છે. સત્તર સત્તર કલાક સુધી એને બિન અધિકૃત રીતે ગોંધી રાખે છે. બીજા દિવસે સાંજે પાંચ વાગે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ત્રીજા દિવસે રવિવારે જજ સાહેબની ઘરે એની કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. દીકરી આરોપી છે એવું નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરી અને એના રિમાન્ડ લેવામાં આવે છે. આજ ઓગણત્રીસ તારીખે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિના કહેવાથી, વિનંતીથી અથવા આગ્રહથી રાજ્યના ગૃહમંત્રી ચાર્ટર્ડ ફ્લાઇટ લઈ અને અમરેલી આવે છે. સલડી મુકામે મહારાજ મુનિ સાહેબના દર્શન કરવાના બહાને એ અમરેલીમાં ઉતરે, સ્થાનિક એસપીને એની સાથે લઈ અને જાય. એને કાનમાં શું કહીને ગયા એની ખબર નથી. એ બધા જ શંકાસ્પદ આરોપીઓ, એમાં દીકરી સહિત બધાને પોલીસ ઢોર માર મારે છે. એક દીકરીને અડધી રાત્રે ઉઠાવી જવી, સત્તર કલાક બિનઅધિકૃત ગોંધી રાખવી, એની ઓળખ છતી કરવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવો અને પોલીસ સ્ટેશનમાં મોટા અધિકારીઓની હાજરીમાં એને પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારવી, એવી કમનસીબ ઘટનાનું અમરેલી સાક્ષી બન્યું. એનું નારી સ્વાભિમાન આંદોલન સમિતિને દુઃખ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.